જય ગૌ માતા, વંદે ગૌમાતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો બધા ખુશમાં હશો અને ખુશમાં રહો તેવી ઈષ્ટદેવ મુરલીધરની અસીમ કૃપાથી આપણી ગોકુળ ગીર ગૌશાળાની ગાય માતાઓ સરી રહી છે. આપણી નંદુ, કોમલ, મનીષા, કાબેર, આગળ આપણી ગળેડ, કાબેર અને આગળ આપણી ઢેલર ને એ છે. તો સૌ દર્શક મિત્રોને આપણા ગાય માતાના દર્શન કરાવી રહ્યા છે. ગાય માતા આરામથી ડુંગર ઉપર સરી રહ્યા છે. તો જોઈ શકો છો દર્શક મિત્રો, આપણી કાબેરને ભગર, કોમલ, સંજુ, ગૌરી, ઢેલર ઢેલર અહીંયા છે. આરામથી અહીંયા ઊભી છે. થોડોક તડકાનું વાતાવરણ થઈ ગયું છે. પૂંજા અને મોરલી અહીંયા સરી રહ્યું છે અને સંજુ બેઠી છે, મુરલીની માતાશ્રી. અને આ આપણે ગૌરી અહીંયા છે. હાલે થોડીક હમણાં તબિયત લથડી ગઈ છે એટલે બહુ અનુકૂળ નથી આવતું. પ્રયોગ આપણા શરૂ છે.
ને જો કે હવે ઘણું ખરું આમ રાગે આવી ગયું છે. તો જોઈ શકો છો દર્શક મિત્રો, આપણું ગોકુળ ગીર ગૌશાળાનું પશુધન. સૌ લોકોને ઝાઝા હેતથી જય મુરલીધર. તો આપણે કોમલ આરામ કરી રહી છે. નંદુ આવી છે આરામ કરવા. સંજુ, ભગવતી ને કાબર, મનીષા આપણી વાહે છે. તો આ આપણું ગોકુળ ગીર ગૌશાળાનું પશુધન, જે નાની એવી શરૂઆત કરેલી છે આપણે સૌના સપોર્ટથી. તો તમે જોઈ શકો છો, આજની ગરમી પણ બહુ વધારે છે થોડીક, એટલે હવે પાણી પીવા જવાના અને સૌ સૌની રીતે પાણી પી આરામ કરી અને પાછા ચરવાની શરૂઆત કરવાના. તો આપણે જોઈ શકો છો કે આ ભગુડા ધામ ગોકુળ ગીર ગૌશાળા મુરલીધર ભગવાનની અસીમ કૃપાથી આપણે શરૂઆત થઈ ચૂકી છે. ધીરે ધીરે આગળ આપણા સૌ લોકોના સપોર્ટ અને સહકારથી સારી એવી સફળતાનું પગલું હાંસલ કરીએ એવી નમ્ર વિનંતી. તો જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. મળતા રહીએ આપણે નવા બ્લોકમાં.